તરફ વાત કરીએ વડોદરાની, જ્યાં બંબોજ ગામમાં ઢાઢર નદીના પાણી ઘૂસી ગયા. ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ છે અને તેને લઈને ગામમાં પાણી ઘૂસ્યા. વડોદરાના ડભોઈના બંબોજ ગામમાં નદીના પાણી ઘૂસ્યા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, બંબોજ ગામમાં ઢાઢર નદીના પાણીએ સામ્રાજ્ય જમાવ્યું છે. શું સ્થિતિ છે હાલ ત્યાંની અને લોકોમાં લોકોના ઘરની પણ શું સ્થિતિ જોવા મળી રહી છે?
બિલકુલ ગીતા, જો બંબોજ ગામની અંદર અમે હજી પ્રવેશવાનો પ્રયાસ કર્યો ત્યાં જ એનો જે મુખ્ય પ્રવેશ દ્વાર છે ત્યાં ઘૂંટણથી પણ ઉપર પાણી જોવા મળી રહ્યા છે. દ્રશ્યો બતાવશે આપને મારા સહયોગી મલય દવે. આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, ગામની ભાગોળ છે કે જ્યાંથી ગામની અંદર જવાનો રસ્તો છે, એ સંપૂર્ણ માર્ગ અને માર્ગની આસપાસ જે જગ્યા છે, અહીંયા મંદિર આવેલું છે માતાજીનું, એ માતાજીના મંદિરની આસપાસ પણ જે ખાલી જગ્યા છે એ તમામ જગ્યાએ પાણી ભરાઈ ચૂક્યા છે. ઢાઢર નદીના પાણી આવ્યા છે, કારણ કે ઢાઢર નદીમાં ઉપરવાસમાંથી પાણી છોડવામાં આવ્યું છે, તેના કારણે ઢાઢર નદી બે કાંઠે વહી રહી છે. ન માત્ર ઢાઢર નદી પરંતુ જોજ ડેમમાંથી પણ જે છોટાઉદેપુરમાં આવેલો છે ત્યાંથી જે પાણી છોડવામાં આવ્યા એ પાણી પણ આ ઢાઢર નદીમાં આવ્યા છે અને તેના કારણે આ બંબોજ ગામની અંદર પાણી ફરી વળ્યા છે. બંબોજ ગામની અંદર જવા માટેના જે માર્ગ છે એ તમામ માર્ગો ઉપર પાણી ફરી વળતા અત્યારે ગામની અંદર કે બહાર જવા આવવા માટેના રસ્તા બંધ થઈ ચૂક્યા છે. જેટલા પણ લોકો કે જેને ઇમરજન્સી છે અથવા તો ગામની બહાર નીકળવું ફરજિયાત છે અથવા ઘરે જવું ફરજિયાત છે એ લોકો કમરસમા પાણીમાં થઈ અને પસાર થઈ રહ્યા છે. આ રીતની પરિસ્થિતિ અહીંયા બંબોજ ગામમાંથી સામે આવી છે. જે પ્રમાણે ઢાઢર નદીની અંદર આ જે ઘોડાપુરની પરિસ્થિતિ સર્જાઈ છે એનાથી આ વડોદરા જિલ્લાના સાત જેટલા ગામ એવા છે કે જે પ્રભાવિત થયા છે અને સાત ગામની અંદર આ ઢાઢર નદીના પાણી ઘૂસ્યા હોવાની માહિતી મળી રહી છે. જેમાંથી એક આ બંબોજ ગામ છે, બીજું કબીરપુરા ગામ છે, દંગીવાડા ગામ છે, લુનાદ્રા ગામ છે, કારેલી, પ્રયાગપુરા એ ગામ એવા છે કે જેના મુખ્ય માર્ગ હોય અથવા તો ગામની ભાગોળ હોય કે ગામના રસ્તાઓ હોય તેના ઉપર પાણી ફરી વળ્યા છે. તો આ દ્રશ્યો આપને અહીંથી દર્શાવવાનો પ્રયાસ કરશે. જે આસપાસમાં કાચા ઝૂંપડા અથવા તો નાના મકાન છે તેની આસપાસ પણ પાણી ફરી વળ્યા છે અને ત્યાં રહેતા લોકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. તો આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો એ દ્રશ્ય અત્યારે આ બંબોજ ગામના છે. બંબોજ ગામની જે મુખ્ય પાદર આવેલું છે કે જ્યાંથી ગામની અંદર જવાની શરૂઆત થાય છે એ તમામ જગ્યાએ ભરપૂર પાણી જોવા મળી રહે છે અને આ પાણી ઢાઢર નદીના આવ્યા છે.
જી
આ ઉપરાંત જોજ ડેમ જે છોટાઉદેપુરમાં આવેલો છે અને ત્યાંથી જે પાણી છોડવામાં આવ્યા છે એ તમામ પાણી આ સાત ગામ કે જે વડોદરા જિલ્લાના ડભાઈ ડભોઈ તાલુકામાં આવેલા છે એ સંપૂર્ણ રીતે પ્રભાવિત થતા જોવા મળી રહ્યા છે. ગીતા.
જી હિરેન, આભાર આપનો આ માહિતી માટે.